રાજકોટ શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો હોય તેમ ફરી એકવાર હત્યાની ચકચારી ઘટના સામે આવી છે. માલવીયાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ માયાણી ચોક નજીકના ખીજડાવાળા રોડ ઉપર એક ખુલ્લા પ્લોટમાં UPના એક યુવકની બોથડ પદાર્થના ઘા ઝીકી નિર્મમ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને પોલીસે હત્યાના આ રહસ્યને ઉકેલવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો મળી આવતી માહિતી મુજબ, માયાણી ચોક નજીક ખીજડાવાળા રોડ ઉપર આવેલ એક ખુલ્લા પ્લોટમાં એક યુવકની લાશ પડી હોવાની જાણ કોઈએ 108 ઇમરજન્સી સેવાને કરી હતી. તો આ મામલે 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ઈએમટી દ્વારા યુવકની તપાસ કરવામાં આવતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. તો આ બાબતની જાણ રાજકોટ પોલીસ કંટ્રોલ રૂમને કરવામાં આવતા માલવીયાનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એલસીબી ઝોન 2ની ટીમ સહિત કક્ષાના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસે સ્થળ ઉપર પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતકની ઓળખ રાજેશ ઉર્ફે રાજુ ચિંતામણી રાજભર તરીકે થવા પામી હતી. મૃતક મૂળ ઉત્તર પ્રદેશનો વતની હતો અને છેલ્લા 5-6 વર્ષથી રાજકોટમાં રહીને ફેબ્રિકેશનનું મજૂરી કામ કરતો હતો. તે અપરિણીત હતો અને શહેરમાં એકલો જ રહેતો હતો. તો પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મૃતકના માથાના ભાગે બોથડ પદાર્થના ઘા ઝીકવામાં આવ્યા હતા, જેના કારણે તેનું મોત નીપજ્યું હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે તાત્કાલિક મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે રાજકોટ શહેર સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. સાથે જ મૃતકના મામા, જેઓ મેટોડા જીઆઈડીસી વિસ્તારમાં રહે છે, તેમની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ હતી. પોલીસે આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરા ફૂટેજ ચકાસવાની કામગીરી શરૂ કરી છે, જેથી મૃતક સાથે આગળ પાછળ કોઈ શંકાસ્પદ વ્યક્તિ જોવા મળે કે કેમ તેની ખરાઈ કરી શકાય. ત્યારે આ ઉપરાંત પોલીસે સ્થાનિક લોકો અને મૃતકના સાથીઓ પાસેથી પણ પૂછપરછ શરૂ કરી છે, જેથી હત્યા પાછળનું કારણ અને આરોપીની ઓળખ થઈ શકે.
શું આખી હકીકત?
આ એક માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ખીજડાવાડા મેઇન રોડ ઉપર એક ખુલ્લા પ્લોટમાં એક ડેડ બોડી મળી આવેલ, જે 108ના ઈએમટી દ્વારા મરણ ગયેલ જાહેર બાબતે કંટ્રોલ રૂમમાં જાણ કરતા કંટ્રોલ રૂમ દ્વારા માલવીયાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ ડીસીપી સાહેબ તેમજ મને જાણ કરતા તુરંત જ પોલીસના અધિકારી તથા સ્ટાફના માણસો બનાવવાળી જગ્યાએ આવી ગયેલ અને ત્યાં ખાતરી તપાસ કરતા મરણ જનાર ઉત્તર પ્રદેશ રાજ્યનો દેવરિયા જિલ્લાનો છે, જેનું નામ રાજેશભાઈ ઉર્ફે રાજુ ચિંતામણી રાજભર છે. અને હાલમાં તેના મામા દ્વારા ફરિયાદની તેમજ ફરિયાદ લેવાનું તેમજ તેના મામાની ફરિયાદ લેવાની તેમજ ઇન્ક્વેસ્ટ પંચનામું અને હાલમાં કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, શું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં તેને માથાના ભાગે તેમજ શરીરના ભાગે બોથડ પદાર્થ દ્વારા ઈજાઓ પહોંચાડેલું જણાય છે, જે ફોરેન્સિક પીએમ દ્વારા પરફેક્ટ માહિતી મળશે.
સાહેબ, અહીંયા શું કરતો હતો, કોની સાથે રહેતો?
અહીંયા કોઈ હજી સુધી માહિતી મળેલ નથી, પણ એની તપાસ હાલમાં ચાલુ છે. ડી સ્ટાફ તેમજ એલસીબી દ્વારા ક્યાં રહેતો હતો, શું મજૂરી કરતો હતો, છૂટક મજૂરી કરતો હતો, ક્યાંય ફેબ્રિકેશનનું કોઈ કરતો હતો. ટૂંકમાં છૂટક મજૂરી કરતો, પછી એના કોની સાથે રહેતો, કોની જોડે વાત થઈ કે બધું તપાસ કરવાનું બાકી છે હાલમાં.
Bureau report, CN24 news. 24 number.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.